એક મુહિમ બની ગઈ છે. મોદીજીએ ફિટ ઇન્ડિયાનો સંદેશ આપ્યો છે. સ્વસ્થ સમાજ સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ કરી શકે એટલા માટે સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી દ્વારા સન્ડે ઓન સાયકલનું અભિયાન ચાલી રહ્યું છે. 1 કલાક કરે સાયકલિંગ કરવાથી તમને સંપૂર્ણ શારીરિક ફિટનેસ મળે છે, સંપૂર્ણ એક્સરસાઇઝ મળે છે. એટલા માટે સાયકલિંગ એ કઈ સમસ્યાનું સમાધાન છે. સાયકલિંગ આપણને સ્વયંને ફિટ રાખે છે, પોલ્યુશનનું સોલ્યુશન પણ છે. તમારું કામનું અંતર તમારા ઘરથી દૂર ન હોય તો અવશ્ય સાયકલ લઈને આપણે કામના સ્થાને જવું જોઈએ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.